મિત્રો, અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અમારા મિની વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અમારા વિડીયો બનાવ્યો છે, એક ભંગારનો વિડીયો બનાવ્યો છે સરસ મજાનો. તો કન્ટિન્યુ બધા જોજો મિત્રો, અને લાઈક કોમેન્ટ કરતા રહેજો, અને જે ભાઈ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો મારા વાલા.
હલો ભાઈ, ભંગાર આવી ગયો છે, બકાલું પણ છે. ભંગાર લાવો, ભંગાર લાવો ભાઈ.
એલી હાલ તો ઓલો ભાઈ ભંગાર લઈને આવ્યા છે, બટેટા ને એવા લેવા જાય હાલ.
હલો, ભંગાર આવી ગયો.
હાલ એટલે હાલ જલ્દી, ઓલા ભંગાર વાળા ભાઈ આવ્યા છે કાકા વેચવા. હું લાવ્યા ભાઈ?
આમાં ભાઈ થોડુંક બકાલું છે ને એવું છે.
હા, બકાલામાં શું રાખો છો?
બકાલામાં છે થોડાક તુરિયા છે ને ઓલી કાકડી છે ને દૂધી ને એવું છે બધું.
તો દૂધી લઈ લઈએ એટલે આપણે બે. હાલ્યો, હાલો તગારા શું આવશે ભાઈ?
એની આ આમ જોવા જો તો વજન બા ની દૂધી હા.
વજન તો લોખંડ ગણાય.
દૂધી આવી જાય એક.
હા, લોખંડ ગણાય.
હા, એક આપી દઉં.
હા, એક આપી દો.
હા.
પછી બીજું બટેટા બટેટા રાખો છો? શું ભાવ?
બટેટા ને એવું છે પણ હવે પૂરું થઈ ગયું.
હા.
તો એને આ દૂધી આપી દો.
હા, દૂધી આપી દો હાલો. એટલે પણ દૂધી યાર કઈ ઘટે નહીં હો મારા વાલા, આમ તો જો યાર.
હા, ઈ એક પડી છે હવે.
હા, આપણે બે દી હાલશે હો એલી.
હા.
હા, બે દી હાલશે.
તમારે કઈ ઉપાધિ જેવું હા, તે ભંગાર કઈ પડ્યો હોય તો પાછો.
કઈ વાંધો ના, હાલો. ભંગાર આગળ હું જોતો હું ઘરે આવું આગળ લેતો
જોતા હો તો હું ઘડીક ઓલા પડખે વાળા ભાઈ ને કહેતા આવજો.
વાંધો ને, વાંધો નહીં, એને બોલાવો. ઓલા ધમાભાઈ સરપંચ છે, આને કઈ લેવાય તો. હાલો, સાયકલ વાળો.
ભંગાર આવી ગયો.
હાલો હાલો સરપંચ, જલ્દી.
હલો ભાઈ, હાલો. બહુ મોડું થઈ જાય પછી તમે ઉતાવળ રાખો. ઓલા ભાઈ ગયા છે ઓલાને બોલાવા.
હું છે એલા ભાઈ, બકાલા બકાલા હું રાખો છો?
બકાલામાં તો હવે તુરિયા પીડ્યા છે થોડાક.
એવું છે?
હા.
હા, ભંગાર નું શું આવશે?
હવે એના લાવો નામ નામ તુરિયા આપી દઉં.
એમ મારા વાલા, આ બધું મોંઘું છે હો, આ 250 રૂપિયાનું ટાયર છે.
ટાયર સારું છે.
હા. આ તમારા સાયકલમાં હાલે એવું છે, જોવો છે.
એટલે જ તે મેં કીધું, નકર પછી શું છે કે આના ખાલી વાળા જ વેચાય.
વાળાની વાત ના મારો ભાઈ, આ 2 વર્ષ તો હાંસવેલું છે.
અને એ વાત હાચી છે, પણ આનું કઈક વાજબી કરી નાખી, બરોબર?
બકાલામાં શું છે?
બકાલામાં તુરિયા છે, તુરિયા.
તુરિયા ને હા, તે એમ કરો, હાલો કાંઈક પૈસા દેવા જો હોય.
થોડા ઘણા કંઈક પૈસા આપી દો. હા, થોડાક આપી દો.
લાવો તુરિયા લાવો, હાલો.
જોવો.
ઓહો, આ તુરિયા તો અમારો છોકરો એક ખાઈ જાહે.
એક તમારે ખાવાનું, એક અડધું છોકરાને દે.
તો ભાઈ, બાયું ક્યાં જાહે?
ભાઈ આ એટલા વાળો ભાઈ.
હા, આવું થોડું હાલે મારો ભાઈ.
હાલ છે ભાઈ, લ્યો ને થોડાક પૈસા આપી દો ભાઈ, ટાયર છે.
હા, પૈસા દઈ દો, હાલો, બતાવો, હાલો. આમાં શું છે? આ તમે બધા બકાલામાં ઓલા કે મુંજાન કરાવવા આવો છો તમે?
છૂટા છે પણ એલા ભાઈ, હવે થોડું થોડું રહ્યું છે તો પછી મૂકો વયો જાવ એમ. હવે છૂટા છે તમારી પાસે?
હાલો, લાવો ભાઈ. છૂટા તો નથી મારો ભાઈ.
પૈસા કંઈક જોવો ને તો મારે ઘટશે આમાં.
નહીં, નહીં. એ ઘટા દી તમારા ભાઈ બીજા ભાઈ આવે છે હમણાં.
હાલો ને તો હાલ્યો, હાલો હવે.
હાલો હાલો.
એટલા તો ઘણા ને.
હા, પણ એક વાર આવ્યા એ આવ્યા, ભલે આવ્યા, પણ બીજી વાર હવે આ કેળે સડતા નહીં તમે, બરોબર?
પણ એ સારું છે ને, છોકરા વિજ્ઞાન કરે એવું કઈ ન લાવતો.
આમાં રહો જ રાખવાનું રહે ખાલી.
ઈ એમ થોડીક ઓલી નાખી દે ને સેવ.
સેવ?
હા.
હાલો ને, તો સેવ ના તો 20 આપ્યા છે, સેવ લઈ લે. હાલો ને.
ઈ એના જ આપ્યા.
હારું હાલો.
તો કઈક ભેગું કરી રાખજો, એમ પાછા અહીંયા અવારનવાર નીકળતા જ
હા, તે વાંધો નહીં. આખો લે આ ટાયર ના પાછા ઈ ઓખલા તમારે પ્લસ કરવા પડશે.
ઈ કઈક વધારે આપી દે.
કઈ વાંધો નહીં. હાલો.
બરોબર ને? હા.
હાલો તો.
હા.
પેલા ભાઈની વાટે હજી તો મારે રહેવું જોઈએ ને. ક્યાં ગયા એલા? અહીંયા વાટે ઊભો, હાલો હાલો. હજી એક ભાઈ આવવાના હતા, એનું શું થયું છે? ભંગાર બકાલો આવી ગયું છે. હલો, બકાલો આવી ગયું ભંગારની બારોબાર.
એટલે ભાઈ, હું લાવ્યા બકાલામાં?
બકાલામાં તો હવે થોડુંક એવું છે, કઈ ઝાઝુ છે નહીં.
છે હું તો આ કુડસી દેવી છે.
હા, તે એનું આપણે સમજી લઈએ વાજબી.
તો બકાલું કાંઈક બતાવો તો થાય ને, હું હું છે?
બકાલામાં હવે તો કઈ બહુ ઝાઝુ છે નહીં, થોડાક સીપડા વળ્યા.
બરોબર. શીભડા છે ને બટેટા ને એવું છે બધું એમ ને?
એવું છે થોડું થોડું.
તો બટેટા તો છે ઘરે.
કુર્સી લાવો, એ કુર્સી લાવો.
શીભડું લાવો, હાલો, શીભડું જોવે છે આનું પાછા.
એનું વાજબી કરી દઉં તમને, વાજબી.
હા, તે કરો તો હાલો તો.
વાજબી કરી દઉં તમ તારે. આપણે છે ને કોઈને મૂંઝાવા ન દઈએ અને કઈ અણહકનું લેતા નથી, સમજ્યા?
જાજો ભંગાર ભાઈ ગોતી લીધો તમે તો.
હા ભાઈ, હવે આપણે ભાઈ રોજી રોટી હાલ્યા કરે.
બધું બકાલું ખૂટવાડી દીધું કે?
લ્યો સીબડું.
શીભડું છે પણ આમ તવા વાળું છે શેઠ, વાંધો નહીં, છોકરા વેન કરે એટલે હવે હાલ છે.
ના, એ તો બીજું જમરૂક ને એવું ઘણું હતું પણ હવે વેચાઈ ગયું.
બરોબર.
હવે એમાં થોડાક તમને ઉપર આપી દઉં.
હા, તો મારી ભંગાર તો મારો 100 રૂપિયાનો છે, શીભડું 20 રૂપિયાનું છે.
તો ઓલી ફેરી તમને કાંઈક છોકરા હાટુ વધારે દેતો જાય, મૂંઝાણા ભલા માણસ.
તો લાવો એમ કરો, હાલો. પાછા આવશો ને?
છે કઈ?
છૂટા તો એક રૂપિયો ખિસ્સામાં ન, બાયું પાસે વાય બધું ભાઈ, વ્યવહાર બાયું પાસે રહ્યો ને.
ના ના, હાચું વાત છે. અત્યારે ભાઈ બાયું નું વધારે હાલે ઘરમાં. જો.
હાલો તો ઈ હવે પછી આપણે પાછા સમજી લેવું. હવે આવતા રહેજો પણ કાક લાવજો ફ્રૂટ બ્રૂટ.
પણ આ ફેરે મારે મોડું થઈ ગયું.
હા, એમ છોકરા પા નકરામાં વેન કર્યા કરે બધું.
લેતા હવે ઓલા ધમભાઈ તમારી પાસે રહે બાજુમાં?
હા, ધમભાઈ સરપંચ અહીંયા જ છે પણ હવે અત્યારે દેખાતા નથી ક્યાંય એવું છે.
ક્યાંક ગયા હશે, નકર એની વાટે હું હતો.
હવે આગળ એ આવે તો એની વાડીએ જવું હોય ને તમારે તો અહીંથી આમ જવું પડે, કેડે ચડવું પડે.
હશે કદાચ. હા.
એટલે આમ હાલો એટલે એની વાડીએ અહીં પણ ન રહેતા, પણ ધમભાઈ ઘર તો બહુ આઘું પડે.
તો હવે આન પા તો કોઈ ન રહેતા ને? તો આરી સાયકલ તો મારે દોરીને જ જવું જોઈએ.
હવા વહી ગઈ લાગે હું સાયકલમાં.
હા, એલા.
પૈસા હો ભાઈ, પૂરી દઉં હવા.
હા, લાવો ને ભાઈ, લાવો ને તો તમે
એટલે ભાઈ પપ, એટલે ભાઈ પપ લેતા આવજે. લાવો, લ્યો, લાવો, લ્યો, હવા પૂરી દઉં તમને.
પૂરો, હા. તો ઓલી ફેરી તમને વધારે આપી હું.
હા, એમ હું એટલે ભાઈ ઓલા કેમ કોક ગરીબ માણસની સેવા કરવા વાળો માણસ છો ભાઈ. એટલે હારું, આ તો નીકળી જાય છે.
હે?
અરે કરી.
સરખું ભરાવો ને.
એટલે ભાઈ પકડી રાખજો જરીક, એક આચે રહે સાયકલ હાથમાં.
ટર્નિંગ થવાનું છે.
એલા કરી ભાઈ રે, આ તો ભાઈ.
ઉભા રહ્યો, લ્યો ત્યારે હવે મારે કાંઈક કરવું જ જોઈએ ને. હા, લે લે.
જોજો સાયકલ વાયકલ પડે નહીં હો, નકર બધું વેરાઈ જાય.
હા, અડધી હવા બહાર નીકળે હાલો તો હવે હું ધમભાઈ ના ઓલે જાઉં હવે, અહીંયા તો બધું પૂરું થઈ ગયું છે.
અડધી જાય છે ને બહાર.
તો આ હારું ઘડીકમાં વળે નહીં ને ભારે કરી.
હવે ધમભાઈ ન્યા વાડીએ ધીશે.
આ તો આવજો હવે, બીજું હું.
હા, બીજું હું ભાઈ, હવે હું
ઓલા ધમાભાઈ વાટે છે ને, જાતા આવજો.
ન્યા જાવ છો. હાલો ભાઈ, આવજો તો.
એ વાંધો નહીં, વાંધો નહીં. એ હાલખર આવો તે પાછા બટેટા ને એવું બધું સારું લાવજો ભાઈ.
ના ના, આ ફેરી લેતા આવી.
આ ઓલા લોકર ના બટેટા આવે ને, એ લેતા આવજો. ભંગારની ભારો આપશું, ભંગાર ભેગો કરી રાખશું એમ, બરોબર?
અરે, ઈ લેતા આવું. કાંઈ ભલે ભલે.
એ વાંધો નહીં, હાલો હાલો.
હારું, કાકરા છે ને બહુ આઘું પડી જવાનું છે. તારા કાકરા બહુ છે ભાઈ આમાં ને ભારે કરી. હવે ધમભાઈ હોય તો હારું. ઘણું હાલી તો ગયો. આંધી લોડિંગ.
આ ભંગારવાળા ભાઈ આવે છે કાયમ.
પેલા હાલો, બકલ આવી ગયું છે ભંગારની બરોબર. પેલા ધમભાઈ.
ધમભાઈ છે ની.
હે?
ધમભાઈ છે ની, આ ગાડી લઈને ક્યાંક ગયા છે.
બહાર જા.
બહાર ગયા.
ભારે કરી, મારે હારું બેગ મોડું થઈ ગયું. સાયકલ માં હવા વહી ગઈ હતી ને.
તમારે થોડુંક મોડું થઈ જવું છું.
પણ હવા વહી ગઈ હતી તે થોડુંક મોડું થઈ ગયું.
હવે
ભંગાર બંગાર કઈ પડ્યો હોય તો લાવો ને.
ભંગાર તો કઈ છે નહીં, હવે આવે ત્યાં આવજો.
એમ કરવું?
હા.
હું અહીંયા ઠેઠ ધક્કો ખાધો ને કહું ફેલ થાય એમ.
તમારે પણ મોડું થઈ જવું છું.
પંચર પડી ગયું હતું, પછી એક ભાઈ ની ઓલી વાડીએ થોડીક હવા પૂરી ને એવું કર્યું તે થોડુંક વાર લાગી ગઈ.
હવે કાલમાં આવો તો થાય. આજ તો વહી ગયા.
તો કાલમાં પાછું આવવું જોઈએ?
હા, કાલમાં આવો તો થાય.
તો સારું, હવે કાલમાં આવીને કેજો, થોડુંક કદાચ ને વેલા મોડું થાય, કરવે ખોટી થાય વાડીએ.
સારું હાલો.
તો સારું લ્યો, હાલો ત્યારે હું ધીમે ધીમે જવા દઉં.
હા, તે વાંધો.
તમારી પાસે કઈ પડ્યું હોય તો
ના ના, અમારી પાસે કાંઈ ભંગાર નથી.
તો હવે હું જવા દઉં ભાઈ, બીજું હું.